હાલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. મિત્રો, આજનો મારો વિષય છે કે gujarat high court bailiff અને પ્યુન માટે ખૂબ ઉપયોગી સો એમસીક્યુ GK, કે જેને આપણે જનરલ નોલેજ કહીએ છીએ, એનું મોડલ પેપર નંબર આપણે ત્રણ ભણીશું મિત્રો, જેના અંદર મિત્રો આપણે સો પ્રશ્નોને સારી રીતે સમજીશું. તો આ પ્રકારના વીડિયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે gujarat high court bailiff અને પ્યુન માટે ખૂબ ઉપયોગી સો એમસીક્યુ જનરલ નોલેજના પ્રશ્નો આપણે સારી રીતે સમજીએ. પહેલા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે એશિયાની સૌથી મોટી ડેરી કઈ છે? તો અમૂલ છે મિત્રો, એ એશિયાની સૌથી મોટી ડેરી કહેવાય છે. હવે બીજા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગુજરાતનો દરિયા કિનારો કેટલા કિલોમીટર લાંબો છે? તો સોળસો કિલોમીટર લાંબો છે મિત્રો આપણા ગુજરાતનો દરિયા કિનારો, જે બીજા રાજ્યોની કમ્પેરિઝન અંદર ગુજરાતનો સૌથી મોટો દરિયા કિનારો છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે પંચાયતની ત્રણેય સ્તરની ચૂંટણીનું સંચાલન કોણ કરે છે? તો રાજ્ય ચૂંટણી આયોગ છે મિત્રો, એ પંચાયતની ત્રણેય સ્તરની ચૂંટણીનું સંચાલન કરે છે. કોણ કરે છે? રાજ્ય ચૂંટણી આયોગ. તો મિત્રો, આ રીતના તમારા પ્રશ્નો તમારી gujarat high court bailiff અને પ્યુનના અંદર પૂછાશે મિત્રો, બરોબર? એટલે આ વિડીયોને સારી રીતે જુઓ, તમારા મિત્રોને શેર કરો. અગાઉ મોડલ પેપર એક અને મોડલ પેપર બે બનાવી દીધા છે, જેના અંદર સો સો પ્રશ્નો છે, બરોબર? એ ના જોયા હોય તો મારી ચેનલ પર જઈને જોઈ લેવાના, તમારા મિત્રોને શેર કરી દેવા. હવે ચોથા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે દહીંમાં કયો એસિડ હોય છે? તો દહીંના અંદર મિત્રો લેક્ટિક એસિડ હોય છે, બરોબર? લેક્ટિક એસિડ હોય છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડેન્ગ્યુ વિરોધી માસ કયા મહિનામાં ઉજવાય છે? તો ડેન્ગ્યુ વિરોધી માસ છે ને મિત્રો, એ જુલાઈ મહિનાના અંદર ઉજવવામાં આવે છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે આરોપીને ફાંસીની સજા કોણ ફરમાવી શકે છે? તો આરોપીને ફાંસીની સજા મિત્રો સેશન્સ જજ ફરમાવી શકતા હોય છે, બરોબર? હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કુમાર સામાયિકના સંસ્થાપક કોણ છે? તો રવિશંકર રાવળ છે મિત્રો, એ કુમાર સામાયિકના સ્થાપક કહેવાય છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ખાતર ઉપર દિવેલ કહેવતનો અર્થ આપો. તો ખર્ચમાં વધુ ખર્ચ આવે એનો અર્થ થાય છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી સાહિત્ય અકાદમીનું કાર્યાલય ક્યાં આવેલું છે? તો ગાંધીનગરના અંદર મિત્રો ગુજરાત સાહિત્ય અકાદમીનું કાર્યાલય આવેલું છે, કે આગળ ગાંધીનગરમાં. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતની રાષ્ટ્રમુદ્રામાં સત્યમેવ જયતેનું સૂત્ર કયા ઉપનિષદમાંથી લેવામાં આવેલું છે? તો મુંડુકો ઉપનિષદના અંદરથી મિત્રો આ સત્યમેવ જયતે નામનું સૂત્ર લેવામાં આવેલું છે. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઇરશાદ કોનું તખલ્લુસ છે? તો ઇરશાદ છે ને મિત્રો, એ ચીનુ મોદીનું મિત્રો તખલ્લુસ છે, બરોબર? ચીનુ મોદીનું. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અલપ ઝલપના લેખક કોણ છે? તો અલપ ઝલકના લેખક છે મિત્રો પન્નાલાલ પટેલ છે, બરોબર? આ પ્રશ્ન ઘણી બધી એક્ઝામોના અંદર પહેલા પૂછાઈ ગયેલો છે. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજ કે ગુજરાતી વિષયમાં પીએચડીના સૌપ્રથમ માર્ગદર્શક તરીકે કયા સાહિત્યકાર માન્ય થયા હતા? તો ઉમાશંકર જોશી મિત્રો માન્ય થયા હતા. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંસ્કાર દીપિકા શિક્ષણ પત્રિકાનું પ્રકાશન કઈ સંસ્થા કરે છે? તો વિદ્યા ભારતી, જે ગુજરાતના અંદર આવી છે મિત્રો, એ સંસ્કાર દીપિકા શિક્ષણ પત્રિકાનું પ્રકાશન કરે છે, જે સંસ્થાનું નામ છે વિદ્યાભારતી અને આપણા ગુજરાતના અંદર આવેલી છે. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે જીગર અને અમી કયા સાહિત્યકારની રચના છે? તો ચુનીલાલ શાહની મિત્રો આ રચના છે જીગર અને અમી. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વમાં કયો ખેલાડી હોકીના જાદુગર તરીકે ઓળખાય છે? તો મેજર ધ્યાનચંદ છે મિત્રો, એ વિશ્વના અંદર હોકીનો જાદુગર તરીકે ઓળખાય છે મેજર ધ્યાનચંદ. ઓકે, હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના કયા રાજ્યમાં દર વર્ષે ગ્રામીણ ઓલિમ્પિક યોજાય છે? તો યાદ રાખી લેજો મિત્રો, ભારતના અંદર પંજાબના અંદર દર વર્ષે ગ્રામીણ ઓલિમ્પિક યોજાય છે, બરોબર. અને ઘણી બધી એક્ઝામોના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત સરકારનો અંબુભાઈ પુરાણી એવોર્ડ કયા ક્ષેત્રે આપવામાં આવે છે? તો રમતગમત ક્ષેત્રના અંદર મિત્રો આપણા ગુજરાત સરકાર દ્વારા અંબુભાઈ પુરાણી એવોર્ડ આપવામાં આવે છે, જે રમતગમત ક્ષેત્રે આપવામાં આવે છે. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બકરીની જેમ સો વર્ષ જીવવા કરતાં એક પળ સિંહની જેમ જીવવું બહેતર છે, આ વાક્ય કોનું છે? તો ટીપુ સુલતાનનું મિત્રો આ વાક્ય છે. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે થર્મોમીટર કયા ધાતુ પર વપરાય છે? તો યાદ રાખજો, થર્મોમીટરમાં કઈ ધાતુ વપરાય છે? તો થર્મોમીટરના અંદર મિત્રો પારો વપરાય છે અને તમને આવડતું હશે. તો મિત્રો હજુ પ્રશ્નો ચાલુ છે અને આ પ્રશ્નોનું લેવલ મિત્રો તમને કેવું લાગ્યું છે? gujarat high court bailiff અને પટાવાળાના અંદર મિત્રો આવા તમારા પ્રશ્નો પૂછાશે સો ટકા, બરોબર. એટલે આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને આના અગાઉ મિત્રો મેં આ પટાવાળા માટે અને બેલીફ માટે મેં બે મોડલ પેપર તૈયાર કરીને અપલોડ કરી દીધા છે, જેના અંદર સો સો પ્રશ્નો છે મિત્રો, એ તમે ના જોયા હોય તો મારી ચેનલ પર જઈને જોઈ લો. અને બીજી મહત્વની વસ્તુ કે પોલીસ કોન્સ્ટેબલ માટેની પણ સિરીઝ આપણી ચેનલ પર ચાલુ કરેલી છે મિત્રો. તમારા મિત્રો જો તૈયારી કરતા હોય તો ચેનલ પર જઈને એ વીડિયો તમે શેર કરો. અને બીજી મહત્વની વસ્તુ કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરતો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને જૂના એવા ઘણા ખરા વીડિયો છે જે મેં બનાવ્યા છે, જે તમારી એક્ઝામના અંદર ખૂબ કામ આવે, એ પણ એના અંદર અપલોડ કરતો રહે, એટલે તમે સારી રીતે મારા વીડિયો જોઈ શકો. હવે એકવીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે સૂર્યનો સૌથી નજીકનો ગ્રહ કયો છે? તો સૂર્યનો સૌથી નજીકનો ગ્રહ છે બુધ. હવે બાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાયલેન્ટ વેલી કયા રાજ્યમાં આવેલું છે? તો સાયલેન્ટ વેલી છે મિત્રો એ કેરળના અંદર આવેલું છે. હવે ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગુજરાતનો સૌથી ઊંચો પર્વત કયો છે? તો ગુજરાતનો સૌથી ઊંચો પર્વત છે મિત્રો એ ગિરનાર કહેવાય છે. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? તો ગુજરાતની સૌથી લાંબી નદી છે મિત્રો સાબરમતી નદી. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સિંધુ ખીણ સંસ્કૃતિના શોધાયેલા મહત્વના સ્થળોમાંથી કયા સ્થળે ગોદી મળી આવેલી છે? તો લોથલના અંદરથી મિત્રો ગોદી મળી આવેલી છે અને ગોદી અને એ કહેવાય કે જેને આપણે ડોકયાર્ડ કહીએ છીએ મિત્રો, જહાજ લંગારવા માટેનું જે બનાવેલું હોય ને એટલે ગોદી તરીકે ઓળખવામાં આવે છે. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતની સર્વપ્રથમ બોલતી ફિલ્મ કઈ છે? તો નરસિંહ મહેતા છે મિત્રો એ ગુજરાતની સર્વપ્રથમ બોલતી ફિલ્મ કહેવાય છે. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, આ પંક્તિ કોને લખી છે? તો રામપ્રસાદ બિસ્મિલ્લાએ મિત્રો આ પંક્તિ લખેલી છે.
હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વીર સાવરકર દ્વારા સ્થાપિત મિત્રલેખા સંસ્થા પછીથી કયા નામે ઓળખાય? તો અભિનવ ભારત નામથી ઓળખાય મિત્રો. જે વીર સાવરકરે મિત્રો એક સંસ્થા સ્થાપિત કરી હતી જેનું નામ હતું પહેલાં મિત્રલેખા અને પાછળથી એનું નામ બનાવવામાં આવ્યું અભિનવ ભારત. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વને શૂન્યની શોધની ભેટ કઈ પ્રજાતિ આપી છે? તો ભારતીયોએ આપી છે મિત્રો, અને આપણે ગર્વ લેવી જોઈએ, બરોબર. હવે ત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કર્કવૃત ગુજરાતના કયા ભાગમાંથી પસાર થાય છે? તો કર્કવૃત છે મિત્રો એ ગુજરાતના ઉત્તર ભાગના અંદરથી પસાર થાય છે મિત્રો. આમ જોવા જાઓ ને મિત્રો તો મધ્ય ભાગના અંદરથી પસાર થતું હોય છે, પણ થોડું કરેક્શન કરી લેજો, બરોબર. સાચું જે હોય એ તમે થોડું એ જોઈ લેજો મિત્રો તમે. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌથી વધુ કોલસાની ખાણો કયા રાજ્યમાં આવેલી છે? તો તમને ખબર છે મિત્રો, ઝારખંડના અંદર સૌથી વધારે કોલસાની ખાણો આવેલી છે. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જાપાનનું બીજું નામ શું છે? તો જાપાનનું બીજું નામ છે મિત્રો નિયોલ છે, નિયોલ, બરોબર. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રકૃતિનો સુરક્ષા વાલ્વ કયો છે? તો પ્રકૃતિનો સુરક્ષા વાલ્વ છે મિત્રો જ્વાળામુખી છે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાલુકા પંચાયતની પ્રથમ બેઠકની તારીખ એ કોણ નક્કી કરે છે? તો યાદ રાખજો મિત્રો, તાલુકા પંચાયતની પ્રથમ બેઠકની તારીખ જિલ્લા વિકાસ અધિકારી નક્કી કરતા હોય છે. મિત્રો, વીડિયો તમને સારું લાગતું હોય, પ્રશ્નો સારા લાગતા હોય તો કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સબમરીન શબ્દમાં સબનો અર્થ શું થાય છે? તો સબનો અર્થ થાય છે મિત્રો નીચે થાય છે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આરસ કયા ખડકનું ઉદાહરણ છે? તો આરસ છે ને મિત્રો એ વિકૃત ખડકનું ઉદાહરણ કહેવાય છે. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે નેત્રદાનમાં આંખોનો કયો ભાગ દાનમાં આપવામાં આવે છે? તો કોર્નિયા છે ને મિત્રો એ નેત્રદાનના અંદર આંખના અંદર દાન આપવામાં આવે છે, બરોબર. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી સાહિત્ય પરિષદ તરફથી પ્રકાશિત થતા સામાયિકનું નામ આપો. તો પરબ છે અને ઘણી બધી એક્ઝામોના અંદર આ પ્રશ્ન વારંવાર પૂછાય છે મિત્રો, બરોબર. હવે ઓગણચાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઈમેલમાં સીસીનો અર્થ શું થાય છે? તો ઈમેલના અંદર મિત્રો સીસીનો અર્થ થાય છે કાર્બન કોપી. હવે મહત્વની વસ્તુ મિત્રો તમને જણાવી દઉં કે gujarat high court bailiff અને પ્યુન માટે મિત્રો આપણે અગાઉ બે મોડલ પેપર તૈયાર કરેલા છે, બરોબર. એ અપલોડ થઈ ગયેલા છે. આ ત્રીજા નંબરનું છે, બરોબર. આ સો માર્ક્સના મિત્રો ત્રણ મોડલ પેપર છે, એના અંદર દરેક વિષય આવરી લીધા છે, બરોબર. કોમ્પ્યુટરના પ્રશ્નો પણ આવી જશે, ગુજરાતી ભાષા અને વ્યાકરણના પણ પ્રશ્નો આવી જશે અને ઇતિહાસના પ્રશ્નો આવી જશે, ભૂગોળના પ્રશ્નો આવી જશે, કોમ્પ્યુટરના પ્રશ્નો આવશે મિત્રો, બરોબર. અને વારસાના પ્રશ્નો પણ આવી જશે. એટલે મોટાભાગનો અભ્યાસક્રમ મિત્રો આપણી ચેનલના અંદર મિત્રો તમારા આ gujarat high court bailiff અને પ્યુન માટે કવર થઈ જવાનો છે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. અને બે વીડિયો અગાઉ બનાવેલા છે, ના જોયા હોય ચેનલ પર જઈને જોજો અને તમારા મિત્રોને શેર કરજો. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચાર આંખો થવી રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તો ઈર્ષા થવી. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, કૂચ.
કૂચ શબ્દ કઈ અન્ય ભાષાના શબ્દો પરથી સ્વીકારવામાં આવેલો છે? તો તુર્કી ભાષાના શબ્દો ઉપરથી મિત્રો આ કૂચ શબ્દ સ્વીકારવામાં આવેલો છે. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનો ઇતિહાસ સૌપ્રથમ કોના દ્વારા લખવામાં આવ્યો હતો? તો એદલજી ડોસાભાઈ દ્વારા મિત્રો ગુજરાતનો ઇતિહાસ સૌપ્રથમ લખવામાં આવેલો હતો, એદલજી ડોસાભાઈ દ્વારા. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે જ્યોતિન્દ્ર દવેનું ઉપનામ કયું છે? તો જ્યોતિન્દ્ર દવેનું ઉપનામ છે મિત્રો અવળવાણિયા. યાદ રાખી લેજો મિત્રો, આ ઘણી બધી એક્ઝામોના અંદર વારંવાર પૂછાઈ ગયું છે કે જ્યોતિન્દ્ર દવેનું ઉપનામ કયું છે? તો અવળવાણિયા. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાહિત્ય અકાદમીની હિન્દી પુરસ્કૃત કૃતિ અસૂર્યલોકના લેખકનું નામ જણાવો. તો ભગવતી કુમાર શર્મા મિત્રો અસૂર્યલોક કૃતિના લેખક છે, બરોબર, ભગવતી કુમાર શર્મા. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પીડીએફનું પૂરું નામ જણાવો. પોર્ટેબલ ડોક્યુમેન્ટ ફોર્મેટ એ પીડીએફનું ફૂલ નેમ થાય છે. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કાટકોણ ત્રિકોણના એક ખૂણો કાટકોણ હોય છે, જ્યારે બાકીના બંને ખૂણા હંમેશા કેવા હોય છે? તો લઘુકોણ હોય છે. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, it is always possible અંગ્રેજી પુસ્તકના લેખક કોણ છે? તો શ્રીમતી કિરણ બેદી છે મિત્રો, યાદ રાખી લેજો. એમના પુસ્તકનું નામ છે it is always possible, એ અંગ્રેજી પુસ્તક છે અને એમના લેખક છે શ્રીમતી કિરણ બેદી. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે કરી હતી? તો રામકૃષ્ણ મિશનની સ્થાપના મિત્રો સ્વામી વિવેકાનંદે કરેલી છે. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સમર્થ હાસ્યકાર તરીકે કયા સાહિત્યકારને ઓળખવામાં આવે છે? તો રમણભાઈ નીલકંઠને મિત્રો સમર્થ હાસ્યકાર તરીકે ઓળખવામાં આવે છે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભવાઈ મંડળમાં મોવડીને કયા નામે ઓળખવામાં આવે છે? તો ભવાઈ મંડળના અંદર મોવડીને મિત્રો નાયકના નામથી ઓળખવામાં આવે છે. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં સૌપ્રથમ પંચાયતી રાજની સ્થાપના કયા રાજ્યમાં થઈ હતી? તો ભારતના અંદર સૌપ્રથમ પંચાયતી રાજની સ્થાપના મિત્રો રાજસ્થાન રાજ્યના અંદર સૌપ્રથમ કરવામાં આવી હતી. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દક્ષિણ ગુજરાતનું મહત્વનું સાંસ્કૃતિક નગર કયું છે? તો દાંડીઝન મિત્રો એ દક્ષિણ ગુજરાતનું મહત્વનું સાંસ્કૃતિક નગર છે. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મોઢેરાનું સૂર્ય મંદિર કોના સમયમાં બાંધવામાં આવ્યું હતું? તો ભીમદેવ પ્રથમના સમયના અંદર મિત્રો આ મોઢેરાનું સૂર્ય મંદિર બાંધવામાં આવ્યું હતું. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યમાં સૌપ્રથમ આપત્તિ વ્યવસ્થાપન અધિનિયમ અમલી કોણે બનાવ્યો? તો ગુજરાત રાજ્ય મિત્રો સૌપ્રથમ આપત્તિ વ્યવસ્થાપન અધિનિયમ બનાવ્યો હતો. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં પ્રથમ સફાઈ વિદ્યાલયનો પ્રારંભ ક્યાં થયો હતો? તો વ્યારાના અંદર મિત્રો ગુજરાતના અંદર સૌપ્રથમ સફાઈ વિદ્યાલયનો પ્રારંભ કરવામાં આવ્યો હતો વ્યારાના અંદર. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાકવિ માઘ કયા સમયમાં થઈ ગયા? તો યાદ રાખી લેજો મિત્રો, મહાકવિ માઘ છે ને એ મૈત્રક કાળના અંદર થઈ ગયા છે. તો મિત્રો હજુ પ્રશ્નો ચાલુ છે. આ પ્રશ્નોનું લેવલ મિત્રો તમને કેવું લાગ્યું એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો.
ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના લોકોને સ્વરાજ શબ્દની ભેટ કોણે આપી? તો દાદાભાઈ નવરોજીએ મિત્રો ભારતના લોકોને સ્વરાજ શબ્દની ભેટ આપી છે. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોંકણી કયા રાજ્યની રાજ્ય ભાષા છે? તો કોંકણી છે ને મિત્રો એ ગોવાની રાજ્ય ભાષા કહેવાય છે અને તમને આવડતું હશે. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શેરડીનો સૌથી વધુ ઉત્પાદન કયા દેશમાં થાય છે? તો શેરડીનું સૌથી વધુ ઉત્પાદન મિત્રો ભારત દેશના અંદર થાય છે. હવે સાઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સરકારી પડતર જમીનમાં પેશકદમીનો અહેવાલ તલાટીશ્રીએ કોને કરવાનો હોય છે? તો મામલતદારશ્રીને કરવાનો રહે છે. હવે એકસઠમાં નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે કયું વિટામિન લોહી જમવાની ક્રિયામાં મદદરૂપ છે? તો વિટામિન કે છે ને મિત્રો એ લોહી જમવાના અંદર સૌથી વધારે મદદરૂપ બનતું હોય છે વિટામિન કે. હવે બાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એન્ટીબાયોટિક્સ કોને નષ્ટ કરે છે? તો બેક્ટેરિયાના મિત્રો આ એન્ટીબાયોટિક્સ નષ્ટ કરતા હોય છે. હવે ત્રેસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યપાલને સોગંદ કોણ લેવડાવે છે? તો રાજ્યપાલને મિત્રો સોગંદ રાજ્યના મુખ્ય ન્યાયમૂર્તિ હોય ને એ લેવડાવતા હોય છે. હવે ચોસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણમાં કેટલા પ્રકારની કટોકટીની જોગવાઈ કરેલી છે? તો બંધારણના અંદર મિત્રો ત્રણ પ્રકારની કટોકટીની જોગવાઈ કરવામાં આવેલી છે. હવે પાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સોલિસિટર જનરલ શું છે? તો સોલિસિટર જનરલ છે ને મિત્રો એ સરકાર પક્ષે કાનૂની સલાહકાર આપતા વ્યક્તિ હોય છે. હવે સાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સેવા સંસ્થા રેડ ક્રોસનું વડું મથક ક્યાં આવેલું છે? તો યાદ રાખજો મિત્રો, સેવા સંસ્થા રેડ ક્રોસનું વડું મથક જીનીવાના અંદર આવેલું હોય છે. હવે સુડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વમાં વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો લોકશાહી દેશ કયો છે? તો ભારત દેશ છે અને તમને આવડતું હશે. હવે અડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં બિસ્માર્ક તરીકે કોણ ઓળખાય છે? તો ભારતના અંદર બિસ્માર્ક તરીકે મિત્રો સરદાર પટેલ ઓળખાય છે. હવે ઓગણસિત્તેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મેગ્સેસે એવોર્ડ વિજેતા પ્રથમ ગુજરાતી મહિલા કોણ હતા? તો ઈલાબહેન ભટ્ટ છે ને મિત્રો એ એ મહિલા છે કે જેમણે મેગ્સેસે એવોર્ડ આપણા ગુજરાતના અંદર સૌપ્રથમ એ મહિલા તરીકે એમને મળ્યો હતો. હવે સિત્તેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડૂક મારવી શબ્દ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ખોખો રમત સાથે મિત્રો ડૂક મારવી શબ્દ સંકળાયેલો છે. બરોબર મિત્રો, તમને ખબર છે કે આ gujarat high court bailiff અને પ્યુનના અંદર રમતગમતને લગતા પ્રશ્નો આવવાના છે. બરોબર, કરંટ અફેરના પ્રશ્નો પણ હું લાવીશ મિત્રો, પણ જે જરૂરી છે, જે અવારનવાર પૂછાય છે એ પ્રશ્નો આ રીતે જીકેના અંદર પણ હું લાવી દઈ. એટલે વિડીયોને તમે લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. હવે એકોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, દહીં દૂધ રાખવાનું માટીનું વાસણ, એના ગોરસી તરીકે ઓળખવામાં આવે છે. હવે બોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હિન્દુ ધર્મની બાળપોથી કૃતિના લેખક કોણ છે? તો આનંદ શંકર ધ્રુવ છે ને મિત્રો, જેમણે હિન્દુ ધર્મની બાળપોથી નામની કૃતિ લખેલી છે.
હવે તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મહી નદીનો મહિન્દ્રી તરીકે ઉલ્લેખ કરનાર વ્યક્તિ કોણ હતા? તો અલબરૂની છે ને મિત્રો, એ મહી નદીનો મહેન્દ્રી તરીકે ઉલ્લેખ કરેલો છે. કોને કર્યો છે? અલબરૂનીએ. હવે ચુમ્મોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સિદ્ધરાજ જયસિંહ પછી ગુજરાતની ગાદી ઉપર કયો રાજા આવે છે? તો યાદ રાખી લેજો મિત્રો, સિદ્ધરાજ જયસિંહ પછી ગુજરાતની ગાદી ઉપર કુમારપાળ આવે છે. હવે પંચોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં અણુશક્તિ આધારિત પાવર સ્ટેશન ક્યાં આવેલું છે? તો કાકરાપાળના અંદર આવેલું છે. હવે છોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા નકશામાં પર્વત, મેદાન અને નદીનો દર્શાવવામાં આવે છે? તો ભૂપૃષ્ઠના નકશાના અંદર મિત્રો પર્વત, મેદાન અને નદીઓ દર્શાવવામાં આવે છે. હવે સિત્તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કચ્છના નાના રણમાં કયું પ્રાણી જોવા મળે છે? તો કચ્છના નાના રણના અંદર મિત્રો ઘુડખર નામનું પ્રાણી જોવા મળે છે. હવે ઇઠોતેરમાં નંબરનો પ્રશ્ન જોઈએ મિત્રો કે હાથી માટેનું પેરિયાર અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો હાથી માટેનું પેરિયાર અભયારણ્ય મિત્રો કેરળના અંદર આવેલું છે. હવે ઓગણએંસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વનો સમય જેના આધારે નક્કી થાય છે તે જીરો રેખાંશ ગ્રીનિચ ક્યાં આવેલું છે? તો લંડનના અંદર આવેલું છે મિત્રો. હવે એંસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સિંહ જ્યારે એકથી વધારે સંખ્યામાં હોય તે સમૂહને શું કહેવાય છે? તો એને મિત્રો પ્રાઇડ તરીકે ઓળખવામાં આવે છે, પ્રાઇડ. હવે એક્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જંગલના સફાઈ કામદાર તરીકે કોણ જાણીતું છે? તો ઝરખ છે ને મિત્રો, એને જંગલના સફાઈ કામદાર તરીકે જાણીતું છે ઝરખ. હવે બ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સંભાવ્યામી યુગે યુગેના લેખક કોણ છે? તો રતિલાલ બોરીસાગર છે મિત્રો, એ સંભાવ્યામી યુગે યુગેના લેખક છે. હવે ત્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાહિત્યકાર ચંદ્રકાંત બક્ષીનો જન્મ ક્યાં થયો હતો? તો પાલનપુરના અંદર મિત્રો સાહિત્યકાર ચંદ્રકાંત બક્ષીનો જન્મ થયો હતો, બરોબર, પાલનપુરના અંદર. હવે ચોર્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કલમ હવે તારે ખોળે છઉ, બરોબર, યાદ રાખી લેજો, કલમ હવે તારે ખોળે છઉ આ જ અરજી કોની છે? તો મિત્રો યાદ રાખી લેજો, આ અરજ છે મિત્રો વીર નર્મદની છે. હવે પંચ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સુંદરમ અને ઉમાશંકર જોશી એ કયા યુગના થઈ ગયા છે? તો ગાંધી યુગના અંદર મિત્રો આ બંને લેખકો થઈ ગયેલા છે. હવે છ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બિરજુ મહારાજ કયા નૃત્ય સાથે સંકળાયેલ છે? તો કથક નૃત્ય સાથે મિત્રો આ બિરજુ મહારાજ જોડાયેલા છે. હવે સત્યાસીમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગંગા, જમુના અને સરસ્વતીનું ત્રિવેણી સંગમ કયા સ્થાને થાય છે? તો અલ્હાબાદના અંદર મિત્રો ગંગા, જમુના અને સરસ્વતીનું ત્રિવેણી સંગમ થાય છે, બરોબર, અલ્હાબાદના અંદર. હવે અઠ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શારદાપીઠ ક્યાં આવેલી છે? તો શારદાપીઠ છે મિત્રો એ દ્વારકાના અંદર આવેલી છે. હવે નેવ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પિથોરા ચિત્રકલા ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધુ પ્રચલિત છે? તો છોટા ઉદેપુરના અંદર મિત્રો આ પિથોરા ચિત્રકલા સૌથી વધારે પ્રચલિત છે. હવે નેવુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આદિ શંકરાચાર્યનું અવસાન કયા સ્થળે થયું હતું? તો કેદારનાથે મિત્રો આદિ શંકરાચાર્યનું અવસાન થયું હતું, કે આગળ કેદારનાથે. હવે એકાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સોલંકી વંશના કયા રાજવીએ ભીલ સરદારને આવીને ત્યાં કર્ણાવતી, હાલનું અમદાવાદ નામે નગર વસાવ્યું? તો કર્ણદેવે વસાવ્યું હતું મિત્રો કર્ણાવતી નગર, જે હાલનું આપણે અમદાવાદ કહીએ છીએ, બરોબર. હવે બાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઈસ્ટ ઇન્ડિયા કંપની ગુજરાતમાં સૌપ્રથમ ક્યાં આવી હતી? તો ઈસ્ટ ઇન્ડિયા કંપની ગુજરાતના અંદર સૌપ્રથમ સુરતના અંદર વસાવી હતી અને કઈ સાલના અંદર વસાવી હતી એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. હવે ત્રાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હલ્દીઘાટી રણ મેદાન કયા શહેરમાં પાસે આવેલું છે? તો ઉદયપુરના અંદર આવેલું છે મિત્રો હલ્દીઘાટી રણ મેદાન. હવે ચોરાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રથમ ગુજરાતી દૈનિક સમાચાર પત્ર કયું હતું? તો મુંબઈ સમાચાર હતું મિત્રો. હવે પંચાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જર્મનીમાં નાઝીવાદનો પ્રણેતા કોણ હતો? તો હિટલર છે મિત્રો, એ જર્મનીના અંદર નાઝીવાદનો પ્રણેતા કહેવાય છે, જેનું નામ છે હિટલર. હવે છન્નુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કાલુ માછલી કઈ નદીમાંથી મળે છે? તો કોલક નદીના અંદર મિત્રો આ કાલુ માછલી મળતી હોય છે. હવે સત્તાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં સૌથી વધારે સુંદરી વૃક્ષના વન કયા જિલ્લામાં જોવા મળે છે? તો જામનગરના અંદર મિત્રો સૌથી વધારે સુંદરી વૃક્ષના વન જોવા મળે છે, બરોબર, જામનગરના અંદર. હવે અઠ્ઠાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અલિયા બેટ કઈ નદી પર આવેલો છે? તો નર્મદા નદી પર મિત્રો આ અલિયા બેટ આવેલો છે. હવે નવ્વાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બ્રુકર પ્રાઇઝ કયા દેશનું પ્રાઇઝ છે? તો બ્રુકર પ્રાઇઝ છે મિત્રો એ બ્રિટન દેશનું પ્રાઇઝ છે. હવે મિત્રો આ જુઓ, gujarat high court બેલીફ અને પ્યુન માટેનું મોડલ પેપર નંબર ત્રણ, એમાં સોમાં નંબરનો પ્રશ્ન છે મિત્રો, એકવાર જોઈ લો. સંખેડા શાને માટે વખણાય છે? તો ફર્નિચર માટે વખણાય છે. તો મિત્રો આ પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અગાઉ મેં બે મોડલ પેપર તૈયાર કરેલા છે મિત્રો, મારી ચેનલ પર પડ્યા છે, જે તમારું બેલીફ અને પ્યુનના અંદર ખૂબ જ કામ આવવાના છે. એ ના જોયા હો તો જોઈ લેજો. અને બીજી મહત્વની વસ્તુ કે પોલીસ કોન્સ્ટેબલ માટે પણ આપણે તૈયારી ચાલુ કરવા માટે મિત્રો વિડીયો બનાવીએ છીએ, આપણી ચેનલ પર પડ્યા છે મિત્રો. તમારા મિત્રો તૈયારી કરતા હોય તો વિડીયો એમને શેર કરતા રહેજો. અને Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી, ત્યાં જઈને તમે મને જોઈન કરજો, કારણ કે આના અંદર વિડીયોની અને આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર.